જાફરાબાદ તપોવન ટેકરી તાત્કાલિક હનુમાન મંદિર ખાતે શ્રી રામચરિત માનસ નવાન્હ પારાયણ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો. જાફરાબાદના મિતિયાળા નજીક આવેલ તપોવન ટેકરી તપસ્વી આશ્રમ ખાતે આજે શ્રી રામચરિત માનસ નવાન્હ પારાયણ કથાની પોથીયાત્રા મિતિયાળા ગામથી વાજતે ગાજતે તપોવન ટેકરી ખાતે કથા મંડપમાં લાવવામાં આવી. અસંખ્ય ભક્તો જોડાયા હતા. કથાના વક્તા શ્રી શાસ્ત્રી હરિકિશનભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવી રહ્યું છે. તપોવન ટેકરી તપસ્વી આશ્રમ ખાતે દર વર્ષે ચૈત્ર રામકથા, દેવી ભાગવત, શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ શ્રી રામચરિત માનસ નવાહન પારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તપસ્વી આશ્રમના મહંત શ્રી 1008 રાઘવદાસજી મહારાજ દ્વારા શરૂ કરાયેલા ધાર્મિક કાર્યો હાલ પણ તેમના સ્વયંસેવકો દ્વારા સતત ચાલુ રાખવામાં આવી રહ્યા છે. અહીં તપોવન ટેકરી ખાતે દર મહિને સર્વજન હિતાય સર્વજન સુખાયની ઉમદા ભાવનાથી નેત્રયજ્ઞો, રક્તદાન કેમ્પ, આયુર્વેદ કેમ્પ તથા નિઃશુલ્ક ચશ્મા વિતરણના કેમ્પ વારંવાર થતા રહે છે અને વર્ષમાં બાપુની તિથિના દિવસે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. દરરોજ રાત્રે કથા મંડપમાં શ્રી રામધૂન, સત્સંગ અને ભજન કીર્તન વગેરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. કથાના પ્રારંભે સમૂહ ગીતનું આયોજન કરવામાં આવેલું.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા Facebook page, Instagram, YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.